આજે સમગ્ર ગુજરાતની અંદર વાલી અને વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિના નામે લાઈનોમાં ઊભા રહીને દંડાઈ રહ્યા છે. એક જમાનામાં શિષ્યવૃત્તિ આસાનીથી આપી દેવામાં આવતી હતી. હવે શિક્ષકોના માથે, આચાર્યોના માથે જવાબદારી નાખી દેવામાં આવી છે, વાલીઓના માથે જવાબદારી નાખી દેવામાં આવી છે. રેશન કાર્ડ જોઈએ, રેશન કાર્ડનું ઈ કેવાયસી જોઈએ, ઈ કેવાયસી પછી તમારે આવકનો દાખલો જોઈએ, આવકનો દાખલો થયા પછી તમારે ઓટીપી નાખવાનો, એકવાર નાખવાનો, બીજી વાર તમારો ફોટો પાડવાનો, બીજી વાર ઓટીપી નાખવાનો, ત્રીજી વાર ઓટીપી નાખવાનો. આમ સમગ્ર ગુજરાતની અંદર માત્ર સોળસો પચાસ જેવી શિષ્યવૃત્તિ લેવા માટે થઈને વાલીઓ અને વિદ્યાર્થીઓમાં અફડાતફડી મચી ગઈ છે. વાલીઓ ચપ્પલો કાઢીને જેવી રીતે નોટબંધીમાં લાઇનમાં ઊભા રહ્યા હતા એમ ચપ્પલો મૂકીને લાઇનમાં ઊભા રહે છે. કેટલીક જગ્યાએ એવા પણ વીડિયો આવ્યા છે કે વિદ્યાર્થીઓને પણ પોતાનું ભણતર છોડીને આ સ્કોલરશીપની લાઈનોમાં મામલતદાર કચેરીમાં જવું પડે છે, નાના નાના બાળકોને. આજે ગઈકાલે એક પત્ર પણ આવ્યો હતો કે જેની અંદર એક બાળકે કંટાળીને પોતાના પ્રધાન આચાર્યને એક એની કાલી ગેલી ભાષામાં અરજી લખી કે મારા પપ્પાએ કીધું છે કે આ દોડાદોડી અમારાથી થઈ શકતી નથી, અમે થાકી ગયા, છતાં પણ કંઈ થયું નહીં, એટલે મારે શિષ્યવૃત્તિને છોડી દેવી છે. આજે સમગ્ર ગુજરાતમાં માત્ર ચાલીસ ટકા લોકો જ શિષ્યવૃત્તિ માટે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે, ત્યારે જે સાહીઠ ટકા લોકો છે એ ખૂબ જ મુશ્કેલીમાં છે. સરકારે જેમ નોટબંધીની અંદર લોકોને લાઇનમાં ઊભા રાખ્યા હતા અને નોટબંધીનું કોઈ પરિણામ ના મળ્યું, એમ આની અંદર પણ નાના એવા રકમ માટે થઈને આટલી બધી હેરાનગતિ ગુજરાતની જનતાને થઈ રહી છે. સત્વરે આ બધી બાબતોમાંથી મુક્તિ આપવી જોઈએ. તમારું સરકારનું સર્વર પણ નથી ચાલતું. એક શિક્ષક દિવસમાં દસથી વધારે એન્ટ્રી પણ નથી કરી શકતો. તમે શિક્ષકોને ભણાવવાનું કામની સાથે સાથે આવું કામ પણ સોંપી રહ્યા છો. તીડ ભગાડવા માટે પણ શિક્ષકને મોકલો છો, કોરોનાની અંદર મરેલા લોકોની લાશો ગણવા માટે પણ મોકલો છો, અન્ય કામો માટે પણ સરકારી કામો માટે મોકલો છો, લગ્નની અંદર જમણવાર થયો હોય તો એની થાળીઓ ગણવા માટે પણ મોકલો છો. વળી પાછું આ એક તૂત કરીને ગુજરાતના બાળકોને ભણતરમાંથી તમે આ રીતે બેદખલ કરી રહ્યા છો. મારી સરકારશ્રીને વિનંતી છે, સત્વરે આવા પ્રકારના ફતવાઓ કેન્સલ કરીને વિદ્યાર્થીઓને જે પ્રમાણે સતત શિષ્યવૃત્તિ મળતી હતી તે જ જૂની પદ્ધતિથી શિષ્યવૃત્તિ આપવામાં આવે અને મહેરબાની કરીને આવા બધા કતકડાઓથી સરકાર દૂર રહે.